પતયે હર હર મહાદેવ હર. બોલો હનુમાનજી મહારાજની. મહાપુરુષોના આગમન છે ને એ જ હારા કામમાં ઈશ્વર આપણી ભેળા છે એનો સંકેત છે. બાપ બાપુ આજ વરિષ્ઠ ઉંમરે, વયોવૃદ્ધ ઉંમરે આપણી વચ્ચે દીપ પ્રાગટ્ય કરવા માટે જ્યારે ઉપસ્થિત છે ત્યારે સૌની મધ્યે પૂજ્ય બાપુને ઉપસ્થિત કરીએ. સૌની વચ્ચે બળદેવભાઈ આપણે દીપ પ્રાગટ્ય જ કરવું છે ત્યારે સૌની વચ્ચે પૂજ્ય બાપુ બિરાજમાન થઈ આપણને દર્શન આપે. હું પૂજ્ય અંબારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું, બાપુ પધારો. ગુરુવર્ય પરમ પૂજ્યપાદ શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી ઉપસ્થિત છે Halvad વિસ્તારમાં, જેણે સત્સંગની જ્યોત પ્રજ્વલિત રાખવામાં આ શરીરનું, આ જીવનનું સાધુતામય એમનું તપોમય જીવન યાત્રાનું સમર્પણ કર્યું છે. આપણું જ ગૌરવ ગણાય. પૂજ્ય સ્વામી શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી પધારો. પૂજ્ય શાસ્ત્રી સ્વામી ધર્મવલ્લભદાસજી સ્વામી પધારો. દીપ પ્રાગટ્યના દીવડાઓ સમક્ષ હું વિનંતી કરીશ વરિષ્ઠ સદગુરુ સંતો, મૂળી મંદિરના પૂર્વ મહંત સ્વામી પૂજ્ય જ્ઞાન વલ્લભદાસજી સ્વામી, પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી જ્ઞાન વલ્લભ સ્વામી પધારો. એ જ રીતે મંદિરના આપણા ચરાડવા મંદિરના નવયુવાન મહંત સ્વામી પૂજ્ય નીલકંઠ સ્વામી અને પૂજ્ય દિવ્ય પ્રકાશ સ્વામી પધારો. તાલીઓના ગડગડાટ સાથે બહાર ઉભેલા બધા અંદર આવી જાઓ. હાલો આપણે એકવાર ભગવાનનો જય જયકાર કરીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, બોલો દ્વારિકાધીશ કી, બોલો રાધા કૃષ્ણ દેવની, સિયાવર રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સંતો, ગૌ મૈયાની આરતી ઉતારવી છે ત્યારે આરતીના દીવડાઓ પ્રજ્વલિત કરીએ. વરિષ્ઠ સદગુરુ સંતો આજ ગૌ મૈયાની આરતી ઉતારશે. દીપ પ્રાગટ્યમાં જે વરિષ્ઠ સદગુરુ સંતોની અહીં મંચ ઉપર ઉપસ્થિતિ છે, આપણી સનાતનીય પરંપરાના જે જ્યોતિર્ધરો સંત વિભૂતિઓ આપણી વચ્ચે વયોવૃદ્ધ ઉંમરે દર્શન આપી રહ્યા છે, એવા મહાકાળી આશ્રમના મહંત મહારાજ પરમ પૂજ્ય દયાનંદગીરી બાપુ, અમરગીરી બાપુ, પૂજ્ય અંબારામ દાસજી બાપુ અને પૂજ્ય મહંત સ્વામી શ્રીજી સ્વામી ધર્મવલ્લભ સ્વામી, બધા જ સંતો આરતીના દીવડાઓ પ્રજ્વલિત કરો. યુવાનો, ગૌ મૈયાની આરતી ઉતારવી છે. જે ગૌ મૈયાના ખોરીએ આપણે તેત્રીસ કરોડ દેવતાઓનું સદાય આહવાન માનીએ છીએ. અરે વાલા, ભગવાનની મૂર્તિનું પૂજન કરવું હોય ને ત્યારે બ્રહ્મદેવ આહવાન મંત્ર બોલે, પછી ભગવાન આવે. અને ભાઈ પૂજા પૂરી થાય ને એટલે વિસર્જન મંત્ર બોલાય અને પછી પૂજા પૂરી થાય. એ મૂર્તિમાં ભગવાનનું આહવાન કરાવવું પડે, પ્રતિષ્ઠા કરાવવી પડે અને પૂજા પૂરી થઈ વિસર્જન થાય. પણ બાપ જન્મ જાત તેત્રીસ કોટી દેવતાઓનું જેમાં આજીવન આહવાન રે એવી ગૌ મૈયા છે ને, એમાં તો સતત પરમાત્માનો આવિર્ભાવ હોય, સતત બધા દેવતાઓના આવિર્ભાવ હોય. અને ગૌ મૈયા રૂપે તેત્રીસ કોટી દેવતાઓ આ ધરતીને દૈવતવંતી બનાવતા હોય, ઉર્જાવંતી બનાવતા હોય. ત્યારે જ્યાં સુધી ધરતી ઉપર ગૌ મૈયાની સેવા રહેશે ને ત્યાં સુધી આ ધરતી ઉપર ધર્મ આબાદ છે. જ્યારે ગૌ મૈયા એની સેવામાં ઉદાસીનતા રાખશો ને ત્યારે આ ધરતી ઉપર ધર્મ છે ને એ ધર્મ ભાવના છે એ ધીરે ધીરે ડાઉન થઈ ગઈ એવું ગણાય છે. માટે ગાયું છે તો ધર્મ છે, ગાયું છે તો માં ધરતી સુરક્ષિત છે, ગૌ મૈયાની સેવા છે તો હિન્દુ સંસ્કૃતિના વિજય ધ્વજ ગગનમાં લહેરાય. આવો ગૌ મૈયાની આરતી ઉતારી અને આપણે સૌ કોઈ આજના પ્રસંગનો મંગલમય પ્રારંભ કરીશું. બે હાથની તાલીઓને સૂર બનાવી, કંઠ બનાવી, હૃદયના ભાવને સંમિલિત કરી તેત્રીસ કોટી દેવતાઓની આપણે પૂજા આરાધના કરીએ છીએ એવા ભાવ સાથે ગૌ મૈયાની આરતી. આપણા રામજી મંદિરના પૂજારી મહારાજ પણ સૌ સંત વિભૂતિઓની સાથે પધાર્યા છે.
जो करे गौ की सेवा, जो करे गौ की सेवा, पल में विपत्ति टले। ओम जय जय गौ माता। आयु विकासिनी जन जन की माई, मैया जन जन की माई, शत्रु मित्र सुत जानी, शत्रु मित्र सुत जानी, सबकी सुखदाई। ओम जय जय गौ माता। सुर भाग्य विधायिनी अमृत दूध दियो मैया, अमृत दूध दियो। अखिल विश्व नर नारी, अखिल विश्व नर नारी, शिव अभिषेक कियो। ओम जय जय गौ माता। ममतामयी मन भाविनी तुम ही जग माता, मैया तुम ही जग माता। जग की पालन हारी, जग की पालन हारी, कामधेनु माता। ओम जय जय गौ माता। संकट रोग विनाशिनी सुर महिमा गाई, मैया सुर महिमा गाई। गौशाला की सेवा, गौशाला की सेवा, संतन मन भाई। ओम जय जय गौ माता। गौ माँ की रक्षा हित हरि अवतार लियो, मैया हरि अवतार लियो। गोपालक गोपाला, गोपालक गोपाला, शुभ संदेश दियो। ओम जय जय गौ माता। श्री गौ माता की आरती जो कोई सुत गावे, मैया जो कोई सुत गावे। पदम कहत वे तरणी, पदम कहत वे तरणी, भव से तर जावे। ओम जय जय गौ माता।
બોલો ગૌ મૈયા કી, બોલો ગૌ મૈયા કી. તેત્રીસ કોટી દેવતાઓની જય જય જય.
સામૂહિક રીતે ગૌ મૈયાને આટલું બધું આદરમાન આપવા માટે જો આજ આખું ગામ ભેગું થયું હોય ને તો એ ચરાડવા ગામનો ઇતિહાસ ઇતિહાસમાં અમર બની જાય છે બાપ. આપણે દેવી દેવતાઓની, કુળદેવી કુળદેવતાઓની, પરમાત્માની આરતીઓ તો ગાઈ, પણ આજ આજ આખા ગામે ભેળા મળી અને ગૌ મૈયાની આરતી ગાઈ અને આની એક દિવ્ય ઉર્જા આપણા કુટુંબ પરિવારને, આપણા ગામની ભૂમિને, આપણા ગગન મંડળને પાવન કરશે. આ તમે ભારો છો ને, આ સાફ સુફ થયેલી જગ્યા, એ આખે આખી જગ્યા છે ને એ ગૌ મૈયાની સેવામાં સમર્પિત થવા જઈ રહી છે વાલા. મચ્છુ કાંઠામાં તો ગામડે ગામડે ગૌશાળાઓ છે, ગામડે ગામડે ગૌ સેવાઓના એક ભગીરથ સંકલ્પ, સેવા વ્રત ધારી એ સંનિષ્ઠ પરિવારો એની જિંદગીમાં સુખ સમૃદ્ધિની લહેરો આપને આંબે. કાં તો કે પાયામાં ગૌ મૈયાની સેવાએ અમારા પ્રારબ્ધ બદલી નાખ્યા. એમ વાલા હવે ચરાડવા ગામનું પ્રારબ્ધ આવડી મોટી ગૌશાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે ને, ત્યારે આ ગામનું પ્રારબ્ધ બદલાય, આ ગામની રોનક બદલાય, આ ગામની આન બાન અને શાન આપને આંબે. તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ તમને આ ભૂમિ ઉપર પ્રાપ્ત થાય. એ ભાઈ, જે ભૂમિ ઉપર ગાયું નિહાકા નાખે ને ત્યારે ભૂમિ ગોજારી બની જતી હોય છે. જે ભૂમિ ઉપર ગાયું ભાંભરણા નાખી નાખીને પરમાત્માને પોકારતી હોય ને ત્યારે પરમાત્મા એવું વિચારે કે હવે મારે અવતાર લેવાનો સમય આવી ગયો છે, હવે આ ધરતી ઉપર ધર્મ સંકટમાં છે. પણ કહેવા દ્યો કે આ ધરતી ઉપર ગાયોની એવી સેવા થવાની છે, એવી સેવા થવાની છે. ગાયું આમાં અહીંયા ભાંભરડા તો નાખશે, પણ બાપ ગાયું અહીંયા ભાંભરડા નાખી નાખી તેત્રીસ કોટી દેવતાઓને સ્વર્ગમાંથી અહીંયા હેઠે ઉતારશે બાપ, કે અમારા ચરાડવાના જનતા જનાર્દન ઉપર આશીર્વાદ આશીર્વાદ વરસાવો. એ યુવા ધન, આપણે મોબાઈલમાં મોબાઈલમાં જિંદગી ફના કરી નાખી, આપણે વ્યસન અને ફેશનમાં આપણી જિંદગી બરબાદ કરી નાખી. એના કરતા આખા ગામને આખા ગામના યુવાનોને એક સારો વિચાર આવ્યો કે આપણે ગાયોની સેવા માટે મોટું કામ આદરી, મોટો વિચાર આદરી અને ગામના આગેવાનો અને આપણા સમાજના મોભીઓ બધાએ સાથે મળી અને ગૌ સેવા કરવા માટે એક ભગીરથ સંકલ્પ કર્યો છે. ત્યારે બાપ દેવતાઓને દિવ્ય રૂપે આશીર્વાદ વરસાવવા આવવાનું મન થાય એવી ગાયોની સેવા આ ધરતી ઉપર થવાની છે. અને ધરતી ઉપર ગૌ મૈયાની સેવા શરૂ થાય એના પ્રારંભે આજ પેલું મુહૂર્ત આપણે શાકોત્સવના માધ્યમ દ્વારા આખું ગામ જ્યાં ભેગું થઈને પ્રભુનો પ્રસાદ આરોગે ને એ ભૂમિ આજ પાવન થઈ જવાની. એ ગાયોની આરતીના જે ઝાલર અને ટંકારવ તમે સાંભળ્યા ને, ઈ ઝાલર દરરોજ સંધ્યા સમયે બાપ આ ભૂમિ ઉપર ગૌ મૈયાની સેવાની એક પ્રતીક, એક જ્યોત જગાવશે. ત્યારે ખરેખર આ જે કંઈ આપણે આ આરતી વગાડી ને એ આરતી છે ને એ હવે કાયમને વાટે આ ભૂમિને આમ આમ રણ ટંકારોથી સુંદર મજાના એ અલંકૃત સુર શબ્દોથી દેવતાઓના આશીર્વાદવંતી રાખવાની છે. ત્યારે ખરેખર આ ભૂમિ દૈવતવંતી બનવા જઈ રહી છે. આ ભૂમિ ખરેખર દેવતાઓના આશીર્વાદવંતી બનવા જઈ રહી છે. ગૌ મૈયાના આશીર્વાદનો બહુ મોટો સંકલ્પ આ ધરતી ઉપર. એ બાપ અન્ન ક્ષેત્રનો મહિમા છે, જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. એ માણસને જમાડવાથી પુણ્ય મળતું હોય તો જેમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એવી ગૌ મૈયા કે જેની સેવા માટે કાયમને માટે ગ્રહસ્થોએ પાંચ યજ્ઞો કરવા, એમાં એક ભૂત યજ્ઞ કેતા જીવ પ્રાણી માત્રનું પેટ ભરીને પછી જ આપણને જમવાનો અધિકાર છે એવું ઋષિ મુનિઓએ આપણને આદર્શ આદેશ આપ્યો છે. એટલે તો આપણે જોવો ને ઘરમાં પેલી રોટલી ગાયું માટે થતી, છેલ્લી છેલ્લી રોટલી કૂતરા હાટું થતી. હવે આ નોકરીના જમાનામાં પેલી જ રોટલી ઓલાને ખાવાની થાય, એટલે ગા જેવો થઈ જાય કઈ આગ્રહ. અને છેલ્લી રોટલી છોકરાને ખવડાવીને પછી ઘરમાં ખાય. છેલ્લી રોટલી આપણે કોની ગણતા? એટલે એ આખા ઘરને માથે લે ને તમે કહો હશે હશે. એવું આ ગામમાં નહીં થાય, ચિંતા ન કરતા. આ ગામમાં એવું ન થાય. અહીંયા તો ઘનશ્યામ મહારાજની ધજા લહેરાય, અહીં તો રામજી મંદિરની ધજાઓ લહેરાય, અહીં તો મહાકાળી માની ધજાઓ લહેરાય, અહીં તો બાપ જે ધરતીના કણે કણમાં પરમાત્મા અને મહાપુરુષોના આશીર્વાદ છે એ ભૂમિનું દૈવત હવે ખરેખર ઉજાગર થવાનું છે ગૌમૈયાની સેવાના માધ્યમ દ્વારા. ગાયુંને રોટલી નાખ્યા વિના આપણા વડીલો જમતા નહોતા. બાપ હવે ચરાડવાવાસીઓ તમે નિયમ લો કે ગાયુંને ઘાસ ચારાનો એક પૂરોય ખવડાવ્યા વિના અમે અન્ન પાણી મોઢામાં નહીં મૂકી, ત્યારે આ બધાય આપણા સંકલ્પો સાર્થક થશે, સાકાર થશે. આજ આપણે ગૌશાળાના એક વિશાળ નિર્માણ, ગૌશાળાના એક લાભાર્થે એક એક માહોલ જામે એના માટે આપણે સૌ કોઈ જ્યારે એકત્રિત અને ઉપસ્થિત થયા છીએ ત્યારે હાલો આપણા આંગણે પધારેલા આ બધા મહાપુરુષો છે ને એ દીવામાં દિવેલ રેડવા આવ્યા છે. સમજ્યા તમે? દીવામાં દિવેલ રેડવામાં તમે સમજ્યા કે ન સમજ્યા? આ સંતો તો તમને આશીર્વાદ રૂપી દિવેલ રેડશે. હવે આ દીવો જગે કે ન જગે એ ખબર નહીં, પણ બાપ ચરાડવાની ભૂમિ ઉપર જે કામ કરવાની કામ હવાવી જ હોય એટલો આ સંતોને વિશ્વાસ છે. માટે હાલો આજે સંતોના આશીર્વાદ, આ મહાપુરુષોની દુઆ, આ મહાપુરુષોની કરુણા ગંગામાં આપણે પાવન થવું છે. ત્યારે સંતોના રૂડા આશીર્વાદ લઈ લઈ આપણી વચ્ચે ધર્મના દ્વારેથી આપણી સંસ્કૃતિનો આ વિસ્તારમાં ધર્મ ધ્વજ લહેરાવી રહેલા પરમ પૂજ્ય એકસો આઠ શ્રી અંબારામદાસજી બાપુ મહંત શ્રી રાજ સીતાપુર લાલજી મહારાજની જગ્યા આપણી વચ્ચે પૂજ્ય બાપુ પધાર્યા છે. ત્યારે બાપુનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ કે શાકોત્સવના મુખ્ય યજમાન દ્વારિકાધીશ ગ્રુપને એકવાર તાલીઓથી બિરદાવો કે જે દ્વારિકાધીશ ગ્રુપ આ જેટલી નામાવલી છે ને એટલી નામાવલી એકાદા સંતો વાંચી લો એટલે આવી ગયું.
બધાય વતી હાલો બાપ, જેટલા જેટલા આગેવાનો હોય એ સંતોનું પૂજન કરવા પધારો. રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર હજાર જેવી માતબર રકમનું દાન જેમણે ગૌશાળાના નિર્માણ કાર્યમાં આપ્યું છે એવા વસંતભાઈ પોપટલાલ પટેલ હાલ હૈદરાબાદ અને તેમના પ્રતિનિધિ તરીકે પટેલ લાભુભાઈ માવજીભાઈ તથા પટેલ છગનભાઈ મોહનભાઈ, આ પરિવાર જો ઉપસ્થિત હોય તો આ સમાજ શ્રેષ્ઠી પરિવારને એકવાર તાલીઓના નાદથી બિરદાવો. મંચ ઉપર પૂજ્ય અંબારામ દાસજી બાપુનું સન્માન કરવા માટે ધર્મના દ્વારેથી આવેલા મહાપુરુષો ધર્મની જ્યોત આપણા હૈયામાં, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં, આપણા માનવ જીવનમાં ઉજાગર કરે એના માટે આજે એક મહાપુરુષની દુઆ આપણને હવને પાવન કરે. હાલો આપણે સૌ અંબારામ દાસજી બાપુના આશીર્વાદ અને એમના સન્માન તરફ આગળ વધીએ. જય જયકાર સાથે આપણી વચ્ચે બિરાજમાન પૂજ્ય બાપુનું આપણે ભાવભીનું હૃદયની ભાવ ઉર્મિઓથી સ્વાગત કરીએ, અભિવાદન કરીએ. બોલો લાલજી મહારાજ કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી જય. હવના અંતઃકરણની એક લાગણી કે અમારે પૂજ્ય બાપુનું અમારા ગામની ધરતી ઉપર ઉષ્માભરી લાગણીઓથી સન્માન, સ્વાગત અને અભિવાદન કરવું છે. ત્યારે આવો બાપુના સન્માનને એકવાર પુનઃ જોરદાર તાલીઓથી આપણે બધાય અભિવાદન કરીએ. એ વેતઈની તરવાઈ ગાયુંનું પૂંછડું જ કામ આવશે એવું કહેવાય છે ને. તે ભવસાગર તરવા માટે જો ગૌ મૈયાની સેવા જ આપણા જીવનમાં ફળવાની હોય તો ગૌ મૈયાની સેવાના ભેખધારી બનાવવા માટે તમને બધાને અહીંયા ભેગા કર્યા છે વાલા. અને બસ આવો ગૌ મૈયાના રૂડા આશીર્વાદ પ્રાપ્ત થાય એ પહેલા સંત ચરણના રૂડા આશીર્વાદ આપણા હૈયાને નિર્મળ બનાવે એવી એક અંતઃકરણની ભાવના છે, લાગણી છે. ત્યારે આવો ગૌ મૈયાની સેવામાં સમર્પિત આ બધા જ પરિવારજનોને આપણે સૌ કોઈ એમનું સન્માન છે હાયરો હાયર કે જેણે દાન દીધા, કે જેણે આવો રૂડો સંકલ્પ કરવામાં આમ એક સુંદર મજાની આહુતિ આપી, ત્યારે દ્વારિકાધીશ ગ્રુપને અને વસંતભાઈ પોપટભાઈ પટેલ હૈદરાબાદ એમના પ્રતિનિધિ તરીકે લાભુભાઈ માવજીભાઈ પટેલ, છગનભાઈ મોહનભાઈ, આ બધા જ સ્વજનોનું આપણે તાલીઓના નાદ સાથે અભિવાદન અને સન્માન કરીએ. તમે સંતોનું સન્માન કરો તો સંતોના આશીર્વાદ મળે, એ તમારું સન્માન વાલા. પરમ પૂજ્ય શ્રી દયાનંદ ગિરી બાપુ મહંત શ્રી મહાકાળી આશ્રમ ચરાડવા આપણી વચ્ચે આટલી વરિષ્ઠ ઉંમરે, વયોવૃદ્ધ ઉંમરે એક સંત વિભૂતિ દર્શન દેતા હોય, એમના દર્શન માત્ર કરીને આપણા હૈયા પાવન થાય. ત્યારે એકસો પાંત્રીસ વર્ષની વયોવૃદ્ધ ઉંમરે જે મહાપુરુષના બહેણા એ મહાકાળી આશ્રમમાં આ ગામને પાવન કરતા હોય, ત્યારે તાલીઓના નાદ સાથે આપણે પૂજ્ય દયાનંદ ગિરી બાપુનું સન્માન કરીએ, અભિવાદન કરીએ. તો હું વિનંતી કરીશ કે અગિયાર હજાર રૂપિયાનું યોગદાન આપી અને જેમણે આ ગૌશાળામાં આજીવન સભ્ય તરીકેની સેવા લખાવી છે, રૂડું યજમાન પદ શોભાવી પોતાની સંપત્તિનું જેમણે ગૌરવ વધાર્યું છે, એવા સભ્ય આજીવન સભ્ય શ્રી રણછોડભાઈ રવજીભાઈ સોનાગરા તથા જગદીશભાઈ રવજીભાઈ ચાવડા અને એમના સુપુત્ર ધ્રુલ તથા વિવેક, તો તેઓ પણ એકાવન હજાર રૂપિયા પાંચ વર્ષ માટેના સભ્ય છે. ત્યારે આવો જગદીશભાઈ પણ એકાવન હજાર રૂપિયાના દાતા બનીને પાંચ વર્ષ માટેના સભ્ય બન્યા છે અને રણછોડભાઈ રવજીભાઈ સોનાગરા અગિયાર હજાર રૂપિયા આપી અને આજીવન સભ્ય બન્યા છે. આ ગૌશાળાના નિભાવ માટે જેમની સંપત્તિ આજીવન સમર્પિત થવાની છે ગૌ મૈયાના ચરણોમાં, તો આ બંને પરિવારો અત્રે મંચ ઉપર પૂજ્ય બાપુનું સન્માન અને અભિવાદન કરવા માટે પધારશો. તો આવો પૂજ્ય બાપુના આશીર્વાદ લઈ અને પછી આપણે સૌ કોઈ હવે પૂજ્ય દયાનંદ ગિરી બાપુના આશીર્વાદ લેવા માટે સૌ કોઈ રણછોડભાઈ રવજીભાઈ સોનાગરા પરિવાર અને જગદીશભાઈ રવજીભાઈ ચાવડા પરિવાર આવો તાલીઓના નાદથી બાપુનું સન્માન અભિવાદન, એમના રૂડા આશીર્વાદ. યજમાનોને પણ આજ સંતોના આશીર્વાદ મળી રહ્યા છે, એમનું પણ સન્માન થઈ રહ્યું છે. બોલો મહાકાળી માત કી જય, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. અમરગીરી બાપુ મહાકાળી આશ્રમ ચરાડવા પૂજ્ય બાપુનું પણ સન્માન કાસુંદ્રા ઘનશ્યામભાઈ છગનભાઈ કે જેમણે એકાવન હજાર રૂપિયાની માતબર રકમનું યોગદાન આપી અને ગૌશાળાના નિર્માણ કાર્યને વેગવંતુ બનાવવાનો એક સુંદર ભગીરથ સંકલ્પ કર્યો છે, ત્યારે કાસુંદ્રા ઘનશ્યામભાઈ છગનભાઈ પણ પધારો, અમરગીરી બાપુનું સન્માન કરશો. આપણી વચ્ચે જેઓએ સુંદર મજાના સત્સંગની ગંગોત્રીના પિયુષભાઈ આપણા હૈયાને નિર્મળ બનાવ્યા, જે સંતનું હૃદય કરુણા અને દયાથી ભરપૂર છે, જે સંતનું વરિષ્ઠ વ્યક્તિત્વ સૌને માટે માર્ગદર્શક અને પ્રેરણારૂપ છે, એવા અમારા મંડળના વરિષ્ઠ સદગુરુ સંત કે જેમની વ્યાસપીઠે ગામડાઓના ગામડાઓને પાવન કર્યા છે, કંઈક મુમુક્ષુઓને ભગવત સન્મુખ કર્યા છે. અધ્યાત્મનો આનંદ એમની વાણીમાં, એમના વ્યક્તિત્વમાં સહેજે આપણને નિખરતો અનુભવાય એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામી શ્રી સ્વામિનારાયણ મંદિર ચરાડવા ધામ પૂજ્ય સ્વામીજીનું સન્માન અને અભિવાદન કરવા માટે હું એકાવન હજાર રૂપિયાનું યોગદાન આપી અને જેમણે અવાડાના દાતા તરીકે યજમાન પદ શોભાયું છે એવા અક્ષરનિવાસી રૂપાબેન મનસુખભાઈ નાગર ચૌહાણ હસ્તે ઉર્મિલાબેન મનસુખભાઈ ચૌહાણ અને એમના પ્રતિનિધિ તરીકે મનસુખભાઈ જો ઉપસ્થિત હોય તો આવો મંચ ઉપર પૂજ્ય સ્વામીજીનું સન્માન કરશો. એક જમાનામાં છોકરા વંઠેલા પાકે તો એમ કહેતા અવાડાના ડાટા કાઢે એવા છે, અને હવે બાપ આપણી ગરિમા એવી ગવાય છે કે બાપ અવાડા બંધાવે એવું પુણ્યનું કામ એ ચરાડવામાં આ પરિવારોના માર્ગદર્શન હેઠળ તૈયાર થયું છે. ત્યારે વાલા ભક્તજનો આવો એકવાર પૂજ્ય સ્વામીના સન્માનને બિરદાવીએ તાલીઓના ગડગડા સાથે. બોલો છપૈયાધીશ ઘનશ્યામ મહારાજ કી જય.
એ જ રીતે બંને નવયુવાન મહંત સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે. પરમ પૂજ્ય સદગુરુ નીલકંઠ પ્રસાદ દાસજી સ્વામી, મહંત શ્રી સ્વામિનારાયણ મંદિર ચરાડવા ધામ, સરળ સ્વભાવના, મન કુટિલાઈ એવું સાધુતા સભર જેમનું વ્યક્તિત્વ છે, એવા પૂજ્ય મહંત સ્વામીનું સન્માન કરવા માટે મહેશભાઈ છગનભાઈ માકાસણા શેડના લોખંડના દાતા તરીકે જેમણે સુંદર રીતે યજમાન પદ શોભાયું છે, તો તેઓ મંચ ઉપર પધારશો. એ જ રીતે પરમ પૂજ્ય સદગુરુ મહંત સ્વામી દિવ્ય પ્રકાશદાસજી સ્વામી, નવયુવાન વયે જેમણે સુંદર મજાની પુરાણોની કથાઓ, પુરાણોના આખ્યાનો અને હે આપણા સદગ્રંથોની કથાઓ, આ સંત સત્સંગી જીવનની કથા કરે, આ સંત ભાગવતની કથા કરે, આ સંત શિવ પુરાણની કથા કરી અને આપણી સનાતનીય સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે નવયુવાન વયે સંસ્કૃતના વિદ્વાન તરીકે જ્યારે આપણા હૃદયમાં એક લોકલાડીલું સ્થાન ધરાવે, ત્યારે મહંત સ્વામી દિવ્ય પ્રકાશદાસજી સ્વામીનું સન્માન કરવા શ્રી રામ ગૌશાળાના પ્રમુખ શ્રી તથા કે જેમના તરફથી એક લાખ અગિયાર હજાર રૂપિયાની માતબર રકમનું યોગદાન પ્રાપ્ત થયું છે, એવા શ્રી રામ ગૌશાળાના પ્રમુખ શ્રી ઉપસ્થિત હોય તથા એકાવન હજાર રૂપિયા સહજાનંદ ટ્રેડર્સ એન્ડ સ્ટીલ ઘનશ્યામભાઈ નાગજીભાઈ સોનાગરા, જેમણે સુંદર મજાનું યોગદાન આપીને આ કાર્યને દીપાયું છે, એવા યજમાન પરિવારોને તાલીઓના ગડગડાટ સાથે મંચ ઉપર આહવાન આપીએ કે પૂજ્ય સ્વામીજીનું સન્માન કરવા, મહંત સ્વામીનું સન્માન કરવા માટે મંચ ઉપર પધારશો. બોલો નરનારાયણ દેવની જય, રાધા કૃષ્ણ દેવની જય. રામ ગૌશાળાના પ્રમુખ શ્રી, તમે તો ઓલરેડી ગૌ મૈયાની સેવામાં સમર્પિત છો, ત્યારે તમે પણ આ આ યુવાનોનો, આ આગેવાનોનો ઉત્સાહ વધારીને યોગદાન આપ્યું. સાથે સાથે સહજાનંદ ટ્રેડર્સ અને સ્ટીલ ઘનશ્યામભાઈ સોનાગરા, એમણે પણ એકાવન હજાર રૂપિયાની માતબર રકમનું યોગદાન આપી અને આ કાર્યને વેગવંતુ બનાવ્યું. ત્યારે.